એ ઓય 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 મેલા કુદ મે આઈ છી લેક લે આય છી લેક લે એ માર પાઈ દી તો તે આ વીડિયો દવાંતે ફેલાજી એ એક મું મન માલ ધના કેમ મારના રાજા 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 દેખલા મરે નહી તો મરે મરે નહી મરે ઓય કાઈ

એ યાર બોલ મામલો યાર આયે કે કિના બાત કરે છે યાર યે મોરસ્કા સેંગ પેગોલા મોર એ મોર ગણાઈ સુ દો યે એ એ એ એ શું કરે છે દવા સલાસ્તા ના બોલ હજુ સાહેબ નમ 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 આમી બસ વાના તરાડું દે આ બાબા એ દોરા દરકાને રેડ સવિધાન એ ભાઈ અશિંકા શરૂ આ તો આઈ ખલેલા દો સમસરા જા તાકે ભાગ এ মা মা মানা মানা এক পন্ডা আমার টাকা স্কন্ডি মার মারবি না মারবি না এ দি তো মার দি তো ও দাদা বল কোনসা এ পি আর টি বিনা বিচারে সম্মান মার আর দুই জানা আছে আই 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 আমি মা দাদা ওরে কি করতেছস আরে বাবা করে নি করে তো আমি নাই আমার মাছ মারি সুমন আমার বাড়ি